સુણો સુણો પ્રધાન, મારા રાજ તણો શિર તાજે, પ્રધાન પ્રજા સુખી કે દુખી કહો નહીં આજે. કન્યા શાળામાં કેવો ચાલે અભ્યાસ પ્રધાન? કન્યા શાળામાં કેવો ચાલે અભ્યાસ પ્રધાન? પ્રજા સુખી કે દુખી કહો નહીં આજે. ગૌશાળામાં કેવો પુરાઈ ઘાસ પ્રધાન? ગૌશાળામાં કેવો પુરાઈ ઘાસ પ્રધાન? ગાયો સુખી કે દુખી કહો નહીં આજે. રાજા હોય તે પ્રજાને પાળે, પ્રધાન, રાજા હોય તે પ્રજાને પાળે. કેમ પ્રધાનજી,
જી મહારાજા.
આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજ, આપણા રાજમાં બરોબર ચાલી રહ્યું.
કોઈ દુખી ન હોવું જોઈએ.
અરે કોઈ દુખી નથી.
અને ગૌશાળામાં નિરણ બરોબર નખાય છે ને?
અરે લીલો લીલો ઘાસ નખાય.
બરોબર છે પ્રધાનજી. પ્રધાનજી, આ નાની ઉંમરમાં મને મારા પિતાશ્રીએ રાજ સોંપ્યું અને મારી નાની ઉંમર છે, તો માટે આપણે આપણા રાજના અંદર નગર ઢંઢેરો પીટાવો કે કોઈક બુદ્ધિશાળી અને સારો માણસ હોય તો આપણે જરૂર છે.
જી મહારાજા. બરોબર છે મહારાજ. અમારા રાજમાં કોઈ બુદ્ધિશાળી સારો માણસ અને જે રાજનું કારભાર સંભાળી શકે તેવો માણસ હોય તો તેની અમારા રાજમાં જરૂર છે. છે કોઈ એવો માણસ અમારા રાજમાં?
હાલો હાલો, એલા ભાઈ, શું બોકાહા નાખો છો?
અરે, અમારા રાજમાં કારભાર સંભાળે અને બુદ્ધિશાળી માણસની જરૂર છે.
આ ઇમામીએ વરાતો લાગે.
હા, ઈમામ છે.
એટલે એ તમારા રાજમાં શહેર્યા રોકો હો.
તો
આમ તો જો, એ મહારાજાની દિયા લાગે ને.
મહારાજાની દયા.
હા ભાઈ.
નવા નવા જ બન્યા છે.
હા, તે તમારા મહારાજાને કહો ને, એક માણસ આવ્યો છે રખડતો રખડતો.
મહારાજ, એક માણસ આવ્યો છે તે તમને મળવા માંગે છે.
હો પ્રધાનજી. આપણે મળવા માંગે છે?
હા.
એને ખુશીથી અંદર આવવા દે.
ખુશીથી પધારો.
રામ રામ બાપુ.
રામ રામ જુવાન, રામ રામ.
રામ રામ, રામ રામ.
અરે ભાઈ.
બોલો બાપુ.
તમે અમારા રાજમાં નગર ઢંઢેરો સાંભળીને આવ્યા?
હા, તમારા રાજમાં દેકારો થતો ને તે મેં સાંભળ્યું, તે એક ભાઈ ભેગા થયા, એમને કીધું કે અમારા રાજમાં એક માણાની જરૂર છે.
અરે ભાઈ, તમે પહેલા ક્યાં નોકરી કરતા?
ક્યાંય નોકરી નથી કરતો બાપુ.
તો તમે શું કામ કરતા?
હું તો બાપુ દાઢી બાલ બનાવું છું.
દાઢી બાળ?
બાપુ, મારું નામ પૂછતા ને તો મારું નામ માંડણ છે.
અરે માંડણ!
હા.
તો તમે બુદ્ધિશાળી છો.
બુદ્ધિશાળી.
અને સારા વ્યક્તિ પણ છો.
સારા વ્યક્તિ પણ છો.
તો હવે તમે આ દાઢી બાલ કરવાનું બંધ કરો.
અરે બાપુ, તો બંધ જ કરું ને.
અને આ જુનાગઢનો રાજનો કારોબાર હું તમને સોંપું છું.
શું વાત છે?
હા માંડણ, હા.
જુનાગઢનો કારોબારી મને સોંપો છો?
હા હા.
કાંઈ વાંધો નહીં બાપુ.
અરે માંડણ.
હા.
પણ કારોબારીની તમને ખબર તો છે ને?
એ તમારે કહેવું જોવે ને.
અરે કારોબારી એટલે આ જુનાગઢનું રાજ, જે પોતે રાજા રાજ કરે ને એવી રીતે રાજ કરવાનું.
જેવી મહારાજા તમે રાજ કરો એ રીતે મારે રાજ કરવાનું.
હા.
બહુ સારું.
તો એટલું જ માંડણ કે કારોબારીના રાખ્યા રે.
હા. કારોબારીના રાખ્યા રે.
અને કારોબારીના કાઢ્યા જાય.
કારોબારીના કાઢ્યા જાય.
જાઓ, આ સત્તા હું તમને સોંપું.
બરોબર બાપુ, તમારું કહેવાનું એવું છે કે માનણના રાખ્યા રે અને માનણના કાઢ્યા આ રાજમાંથી જાય.
હા. હા. જાય.
કોઈ વાંધો નહીં બાપુ.
બરોબર.
બહુ.
માંડણ.
હા.
આપણા રાજમાં કોઈ, આપણી રયત કોઈ દુખી ન થાય.
કોઈ ન દુખી હોય.
બરોબર.
કોઈને દુખી થવા દો? આમ જો, ટપક ટપક વરસાદ મેહુલો વરસે છે અને દુખી થવા દો? ઓય! એ ભાઈ, હું કરો માં રાજનો કારોબારી છો. હું કહું ત્યારે વગાડવાનું, હું કહું ત્યારે બંધ કરી દેવાનું, બરોબર? એ ભાઈ શિરવાણિયા પાલટી, હમું વગાડ, હમું વગાડ.